વેરાવળમાં રામદેવજી મહારાજની શોભાયાત્રા સમસ્ત ખારવા સમાજ સાગરપુત્ર ફાઉન્ડેશન દ્વારા ભવ્ય આયોજન કરાયું. વેરાવળમાં વેરાવળ સમસ્ત ખારવા સમાજ સાગરપુત્ર ફાઉન્ડેશનના પટેલ દામજીભાઈ ફોફંડીની આગેવાનીમાં રામદેવજી મહારાજની જન્મજયંતિ તથા ધ્વજારોહણ ઉત્સવ ભક્તિભાવ તેમજ શ્રદ્ધાપૂર્વક ઉજવવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. જે અંતર્ગત ભાદરવા સુદ દશમના દિવસે શ્રી કામનાથ મંદિર, ઘનશ્યામ પ્લોટ ખાતેથી શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા કૃષ્ણનગર, નવા રામ મંદિર, ગર્લ્સ હાઈસ્કૂલ, ગાંધી ચોક, સુભાષ રોડ, કાકા સેન્ડવિચ ટાવર ચોક થઈને જાલેશ્વર મંદિરે સંપન્ન થઈ હતી, જ્યાં સાંજે શુભ ચોઘડીએ રામદેવજી મહારાજના મંદિરે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક પ્રસંગે બહોળી સંખ્યામાં લોકો જોડાયા અને દર્શનનો લાભ લીધો હતો. હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, સામાજિક સંસ્થાઓ અને રાજકીય આગેવાનો દ્વારા વિવિધ જગ્યાઓએ સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમસ્ત ખારવા સમાજ સાગરપુત્ર ફાઉન્ડેશન પ્રમુખ દામજીભાઈ ફોફંડી, અધ્યક્ષ લખમભાઈ, એમપીઈડીએના વાઇસ ચેરમેન જગદીશ ફોફંડી, બોટ એસોસિએશનના પ્રમુખ Tulsibhai Gohil, Sea Food Export Association of ઇન્ડિયાના ગુજરાત રિજિયનના પ્રેસિડેન્ટ કેતનભાઈ સુયાણી અને તેમની ભારે ટીમે જહેમત ઉઠાવી હતી.
પરિચય.
જગદીશ ફોફંડી, કાર્યકર્તા, ખારવા સમાજ.
જગદીશભાઈ, આજે શું કાર્યક્રમ હતો, સમગ્ર વિગત.
આજે અમારા રામદેવજી મહારાજનો સમાધિનો દિવસ છે. સમાધિનો આજે ભાદરવી દસમના દિવસે રામદેવજી રામદેવજી મહારાજે સમાધિ લીધી હતી. અગિયાર અગિયારસના દિવસે એમની શોભાયાત્રા નીકળી હતી, પણ એમનો જે મેઇન સમાધિનો દિવસ છે એ દસમનો છે. ખારવા સમાજ છેલ્લા પંદર વર્ષથી સાગરપુત્ર ફાઉન્ડેશનના માધ્યમથી દસમના દિવસે રામદેવજીની આરાધના પૂજા કરી અને એમની સમાધિ દિવસ અમે ઉજવીએ છીએ. આખો ખારવા સમાજ સાથે સાથે સમાજના બધા જ અગ્રણીઓ, હિન્દુ સમાજ, મુસ્લિમ સમાજ, હિન્દુ સમાજના સમગ્ર બધા જ સમાજના લોકો ખારવા સમાજનું સ્વાગત કરે છે. ખારવા સમાજ એક મોટા ભાગ મોટા ભાઈની ભૂમિકા ભજવી અને બધાનો આવકાર સ્વીકારે છે. અને આજના દિવસે ખારવા સમાજના પટેલ અને અમારા અધ્યક્ષ લખમભાઈના પ્રમુખ સ્થાને અમે લોકો આ ઉજવણી કરીએ છીએ. આજના રોજ આપના માધ્યમથી સમગ્ર હિન્દુ સમાજને અમે રામદેવજી મહારાજના આશીર્વાદ આવે એવી પ્રાર્થના કરીએ છીએ અને અમારો ખારવા સમાજ આ જ રીતે એક અને પ્રગતિશીલ રહેતો રહે એવી રામદેવજી મહારાજને પ્રાર્થના છે. જય શ્રી.
અંદાજે યાત્રામાં કેટલા લોકો જોડાતા છે?
ખારવા સમાજની લગભગ વસ્તી પિસ્તાલીસ હજારની છે, એટલે ખારવા સમાજનો કોઈ નાના બાળકથી લઈ ને વૃદ્ધ વ્યક્તિ સુધી કોઈ બાકી આ સભામાં રહેતો નથી. નાના મોટા આયોજનના પ્રમાણે અત્યારે જ્યારે અમે ધજાનું આરોહણ કરવા જશે પટેલના અધ્યક્ષ સ્થાને, ત્યારે લગભગ અમારો આખો ખારવા સમાજ નાના બાળકથી લઈ ને વૃદ્ધ સુધી બધા જ હાજર રહેશે અને રામદેવજી મહારાજના આશીર્વાદ લેશું. આપ સૌને પણ પ્રાર્થના છે કે તમે પણ અમારી સાથે પ્રસાદી લ્યો.
અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.